ધારી નવી વસાહત ગણેશ સોસાયટીમાં રહેતા આસિફભાઈ અબ્દુલભાઈ પાદરસીના દીકરા નવાઝ ઉમ્ર વર્ષ 12 અને દીકરી રૂમેશા ઉમ્ર વર્ષ 10એ રમઝાન મહિનાના પ્રથમ દિવસથી આજ દિન સુધીના 29 રોજા રહી ઇબાદત કરે. પરિવારની જેમ 4 વર્ષથી ભાઈ બહેન આખા મહિનાના રોજા રહી ખુશી વ્યક્ત કરી રહ્યા છે. વહેલી સવારથી સાંજ સુધી આખો દિવસ 14 કલાક સુધી ભૂખ્યા તરસ્યા ઇબાદત કર્યા અને પરિવાર તથા દેશ દુનિયાની સલામતી અને તંદુરસ્તીની દુઆ કરી હતી. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.
રમજાન મહિનામાં 29 રોજા આવે તેમાં મેં બધાએ રોજા કર્યા અને રમજાન મહિનો ઈબાદત મહિનો આવે અને આપણા માતા પિતા અને આખી દુનિયાના આપણે દુઆ કરીએ કે બધાને હિદાયત અલ્લાહ રોજા રાખવા આપે અને બધી નમાઝ થાય એવી હું દુઆ કરું.